Ahmedabad શહેરમાં સાંજના 4:30 વાગ્યા બાદ એકાએક ધોધમાર વરસાદ શરૂ થયો અને જોત જોતામાં શહેરના તમામ વિસ્તારોમાં આ વરસાદની જે તીવ્રતા છે તે વધી ગઈ. લગભગ 20 મિનિટ જેટલો એક ધારો વરસાદ પડ્યો. હાલમાં વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ તે બાદના દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો. શહેરનો આ વધુ એક પોશ વિસ્તાર ચલાવાડ પોલીસ ચોકી નજીકનો વિસ્તાર છે કે જ્યાં સાબરમતી નદી પોતાનું મૂળ સ્થાન છોડી અને શહેરના માર્ગ પર આવી ગયું છે. તે પ્રમાણેના હિલોળા લેતા આ જે પાણી છે તે દ્રશ્યમાન થઈ રહ્યા છે. આસપાસની જે દુકાનો છે ત્યાં આ પગથિયા સુધી પાણી જઈ રહ્યા છે અને સામેની તરફ આપ જોઈ શકો છો, આજ ભરાયેલા પાણીના કારણે વિવિધ જે વાહન ચાલકો છે તે ફસાઈ ગયા છે અને એક રીતે ટ્રાફિક જામ સર્જાઈ ગયો છે. એટલે હાલ વરસાદે વિરામ લીધો છે એટલે રાહતની વાત કહી શકાય, પરંતુ જોવાનું એ છે કે આ ભરાયેલા પાણી રોડ પરથી ક્યારે ઉતરે છે, કારણ કે જે પ્રમાણેની માત્રા છે પાણીની તે હાલ લાંબા સમય સુધી જોવા મળે તેવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા.